રોમ રોમ ભાઈઓ.
રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા મિત્રો? આજની સવાર પડી ગઈ સાસરિયામાં. અત્યારે હું ઊભો છું સાસરિયાના ધાબા પર અને અહીં આખા ગામનો નજારો કંઈક અલગ જ દેખાય છે. સવાર સવારમાં ઠંડો પવન અને આ શાંતિ, મજા આવી ગઈ. પણ હવે અહીંથી નીકળીને સીધું પહોંચવાનું છે ઘરે, કારણ કે આજે ઘરે એક મોટું કામ હાથમાં લીધું છે. તો ચાલો જલ્દી ઘરે પહોંચીએ અને જોઈએ શું કામ બાકી છે. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા ઘરે. ઘરે આવીને આજે શું કામ કર્યું તો જો આપણે માટીનો ઢગલો સામે દેખાય છે, તે ઢગલાની માટી આપણે ખોદીને ઓટો બનાવવા માટે નાખી અને પછી ધોકેથી આપણે જોઈ શકો છો કૂટી અને કરી નાખ્યું કમ્પ્લીટ અને અંદર છાંટી દીધું પાણી. તો આ બાજુ આપણી ચાર પડી છે જો મિત્રો, અને આ બાજુ આપણે દીપક કાકાની બે ઓરડી તે તમને બતાવી દઉં. તો જો મસ્ત મજાની બે અંદર રૂમો છે અને આપણે અંદર બેસીને એડિટિંગ કરીએ છીએ અને અંદર એક મસ્ત મજાનો આપણે સ્ટુડિયો બનાવવાનો છે ટૂંક સમયમાં. અને આ બાજુ જો ચાર પડી છે ઢોરા માટે. બાકી બ્લોગમાં બન્યા રહો. તો સાંજના ચડી ગયા આપણે ધાબા ઉપર ને આ બાજુ ભાઈઓ આપણે પતંગ ચગાવતા હતા અને આ બાજુ સાંજનો માહોલ જોઈને આપણે એક વિડીયો બનાવી નાખ્યો મસ્ત મજાનો. તો બ્લોગમાં મિત્રો બને રહેજો. બાકી જો આ બાજુ આપણે હસમુખભાઈ બેઠા છે. હસમુખભાઈ જો જય માતાજી કહી રહ્યા હસમુખભાઈ. બાકી લાઈક કરી દો. પછી તો આપણને લગી એવી ઠંડી અને આપણે પહેરી લીધું સ્વેટર. બાકી બ્લોગમાં મિત્રો બને રહેજો. જો આજનું કામ કર્યું તો આ રહ્યું અને કમ્પ્લીટ કરી નાખ્યું, પાણી બાણી છાંટી અને જોઈ શકો છો તમે. બાકી લાઈક કરી દો, કોમેન્ટ કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આગળ બ્લોગમાં બન્યા રહો. તો જો આપણે મસ્ત મજાના બાજરીના રોટલા દેશી થઈ રહ્યા હતા અને આ બાજુ ખીચડી અને શાક શેનું થયું છે તે તમને બતાવી. તો મિત્રો જોઈ શકો છો, આપણે ડુંગળી અને વટાણાનું શાક બનાવેલું છે. પછી આવી ગયા આપણે પ્રતાપભાઈના ઘરે. પ્રતાપભાઈ કહે છે જય માતાજી મિત્રો. બાકી લાઈક કરો, કોમેન્ટ કરો. જય માતાજી.
જય માતાજી.
કેમ છો?
બસ આ આયા શાકભાજી.
જય માતાજી.
રસિકભાઈ.
શાકભાજી લઈને?
હા.
જય માતાજી. તો મિત્રો, હવે કરીશું આપણે બ્લોગને એન્ડ. મળીશું આગલા બ્લોગમાં. જય માતાજી. લાઈક, કોમેન્ટ, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો બ્લોગ ગમ્યો તો.